ગુજરાતમાં શું હાલે મોટા?
હું ગુજરાતમાં? અરે મોટા, ગુજરાતમાં હું નથી હાલતું એ તું પૂછને. આખું ગુજરાત અટાણે ગોથે સીડ્યું છે. હવે બાળકો સ્કૂલમાં શિક્ષકોને ગોતે છે, શિક્ષકો ગામમાં મતદારોને ગોતે છે, મતદારો બે હજાર બેની યાદીમાં એના મા બાપને ગોતે છે. હવે એના મા બાપ આ સહાયના ફોર્મ ભરવા માટે વીસીએને ગોતે છે ને VCE વળી પાછા ઓલા બાર રૂપિયાને ગોતે છે. હવે VCE એમ કહે છે કે સરકાર અમને બાર રૂપિયા આપતી નથી ને સરકાર એવું કહે છે કે અમે વીસીએને બાર રૂપિયા આપીએ છીએ. હવે VCE બિસાડા એની રીતે એ સાચા છે ને સરકાર પણ એની રીતે એ સાચી છે. આ બાર રૂપિયા અધવસાળેથી જાય છે ક્યાં? પેલા આ બાર રૂપિયાને ગોતો, અધવસાળેથી આ ક્યાં વિયા જાય છે? જો એ બાર રૂપિયા ચડી જાય ને એટલે બધું ગુજરાતમાં શાંતિ છે.